બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? અમે આવી ગયા ને અમે આવી ગયા બેબી પાસે. દો બેબી છે ઇધર. તો હાલો કરો જય શ્રી કૃષ્ણ. હાલો આઈ જોઈને.
બધાય કેમ છો બધાય?
હમ હા.
મજામાં. ચીચી તો તક સામે પાડા દમે.
કાકરા એથી રમે. જો ગ્લાસ ભર્યો. આ ઠંડુ પીવા, ઓય બાપા, ઠંડુ પીવાનો ગ્લાસ છે પણ એમાં ગ્લાસ ભર્યા. જો શિવું એ ભર્યા. શિવું બતાવે, બતાવ તો ગ્લાસ ભર્યો ઈ. જો અમારે ઠંડુ પીવાના ગ્લાસમાં કાકરા ભરવાની રમત હાલે છે. ગ્લાસનો ઉપયોગ બધાય ફેંકી દેતા હોય પણ અમે હે ને રાખ્યા અને રમવા હાટુ. જો વાહ, એમાં ઠંડુ પીવાનું હોય ને?
નહીં.
ન હોય, રમવાનું હોય કાકરાથી નહીં? હમ રમવાનું હોય.
એ જો મારો
જો આખો ભરાઈ ગયો. વાહ, મસ્ત લાગે હો. બાકી પછી અમારું ગોળનું ડબડું ખાલી થઈ ગયું, એ રમવા.
એ ભાઈ કોઈ આવી ગયો. નહીં, કોઈ આવી ગયો.
હા, ભરાઈ ગયો. વાહ, રમો રમો. ગોળનું ડબલું ખાલી થઈ ગયું, એ અમારે રમવામાં ઉપયોગમાં આવે બધું.
એ ભાઈ
પ્રિયાના પપ્પા ખેતરમાં ગયા ને હું હવે ઘરમાં કામ કરતી હતી. દાયણું કરી લીધું, હવે બીજું કામ કરવા માંડીએ. પપ્પાને બોલાવવા ચા દેવા જાવો ને આપણે. હાલો ચા દેતા આવીએ. નહીં ચા પીવો હોય ને પપ્પાને? ત્યાં ગારો હોય દીકુ. તમે રમો અઘડી ફટાફટ દઈ ને આવતી રહી હો. ને પછી મેં દાદી પાસે બેસી જાજો. ત્યાં માથું ને ઓડાવવાનું બાકી છે ને હજી. ઉઠીને સીધી રમવા માંડી. નાસ્તો કર્યો?
હા.
શું કર્યું નાસ્તામાં? શું હતું નાસ્તામાં? કે આ કર્યો નથી પણ કે આ
ભાઈ મને એક પાટા ગાંઠિયો બનાવી દે, બરોબર?
બોલા.
આ તારો કારીગર માનતો ન, તને કહી દે ને ભાઈ, તું વણેલો ગાંઠિયો બનાવી દે મને ભાઈ.
એ બોલે. બોલ.
એ વણેલો ગાંઠિયો જોઈએ અમારે, બનાવી દે. હા તો બનાવી દે.
હા, બનાવી બનાવી તો હાલે.
હાલે હાલે આ તમારા લોટ.
બનાવીને દઈ દેજે હો.
હા મને વણેલો બનાવી દે અસલ હો, અસલ બનાવજો ભાઈ હો ને.
એ હું તો ભાઈ.
તું મોટો ભાઈ, આ નાનો ભાઈ.
હા.
પાંચસો રૂપિયાનો ઓર્ડર હે હો, અસલ બનાવજો, એ ઘેર ખિસકા હે નકર મને. હા જો આની તૈયાર કરવા માંડી, હજી બે બનાવવાના હે. એટલા બે હો.
બે.
હા એક ઈન પછી એક હાલે, આનો બીજાને બનાવી દેજે મને. હાલે એ કઈ મૂકી દે, બની ગયો હોય તો મૂકી દેવાનો હોય સાઈડમાં.
ક્યાં બની ગયો?
બહેનો હા હા બહેનો ભાઈ
જો મેં મોટો બાટો બને.
ઓહો,
ભાઈ તારા કારીગર પૂછ તો ખરી કેદી તૈયાર થાય.
આને મોટો પાટો બનાવ્યો.
કોઈ.
તમે કંઈક બનાવી દો, અમારે મોડું થાય. સંભારો છે ને તમારી પાસે? રાખો ને.
હા.
સંભારો, મરચા બધું જો હે હો.
હા છે તમારી પાસે સંભારો, મરચાં, ચટણી બધું છે ને?
શું?
તો હાલો કોથળીમાં પેક કરી દો.
ઓય સોના આ દોત.
ઈ તારો કારીગર હે ભાઈ, હું એમાં શું કહી શકું? તમારે બેન જોવાનું હોય ને તો પછી.
બની ગયો પ્રિય, તારા બની ગયા ગાંઠિયા?
ઓય જો.
બની ગયા.
બોલાવ. આયે પાછી રાળ નાખ.
Mama, hi Baba. Hey, mommy.
આવે ને.
કેવું ફરક હતી મને.
ખાવા મેં તો ખાઈ લીધું, ખાઈ લીધું મેં તો.
નાખ પાછી રાળ નાખ.
I me. Hi Baba.
ખાઈ લીધું મેં. હવે હુઈ જાવું.
શિવું ને શિવું ને
શિવું ને કે શિવું ખાવું હોય તો પૂછ લે.
Hi Mama,
હા તો હું રાવ તમારો.
જો એને હુઈ જાવું તું ખાઈ લે, તું ખાઈને હુઈ જાજો.
આમ જો મારે હમ.
હાલ તું.
બસ હવે પિયુ ક્યાં બેસશે જમવા?
આવજે.
પિયુ ક્યાં બેસે? હા બેસી જા.
મજા આવે.
હા યા બાજુ બેસી જા. વાવ. તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ સવાર સવારના ને પિયુ જમવા બોલાવવા આવતી હતી એટલે તમને બધાને ખબર પડી ગઈ હશે કે બપોરાનું ટાણું છે.
હાલો.
જો અમારે બપોરા તૈયાર થઈ ગયા ને પ્રિયલવે તો બધાને બોલાવી લીધા, પણ હવે પોતે નતા આવતી. તારી જગ્યા કામ મૂકી દીધી પ્રિયલ? હે, ક્યાં બેસવાનું હોય જમવા તારે? આ બધાને બોલાવતો ખરી ને હાલો જમવા.
પ્રિયલ ડાઈ હે, જો આ તોફાન કરે.
જો તોફાન કરે પ્રિયલ.
એમ કે હે બધાય કે પ્રિયલ તોફાન કરે. એમ નહીં કરવાનું, બધાને બોલાવો, હાલો બપોરા કરવા એમ કહેવાનું.
જો મસ્ત મજાના આપણા સવારના બનાવેલા ભાત છે, ચોરાફરી ને બટેટાનું શાક બનાવ્યું, એના ભેગી હોય તો રોટલી, પણ આજે આપણે રોટલા બનાવ્યા.
આવી જાઓ બપોરા કરવા.
હમ
સીતારામ જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો ફરીને બટેટાનું શાક બનાવી નાખ્યું અને હવે રોટલા ઘડાઈ ગયા. હવે આ છેલ્લો રોટલો હું તોડું ને બધાને કીધું કે હાલો ભાણે કરો, આપણે બેસી જઈએ બપોરા કરવા. અને હવે હમણાં એક રોટલો સડી જાય એટલે હું અહીંયા આવીને અહીં બેસી જાય બપોરા કરવા.
એક રોટલો બાકી છે ને પ્રિયલ બધાને બરકા તે હજી ફૈયાને આવવાનું બાકી છે.
હા.
બધા આવી જાય બેસી જાય ને પછી પ્રિયલ શું કરશે? હાલ
કાકા ને ફુઈયા ને બધે બાકી છે, બોલાવ.
જો તોફાન કર્યા પી હોય, જો ઓલો બાઘડો આવશે એમ કરતી નહીં, ઓલો બાઘડો કબાટમાંથી સાંભળી જાહે તો આવશે, પકડી જાહે.
આવતી રે, હાલ.
કેવો હોય બાઘડો? કેમ કરે ઈ? બાઘડો કેમ કરે? બે હાથે કરતો હોય ને.
જો અહીંયા આવતી રે, હાલ જલ્દી.
કરતી નહીં નકર સાંભળી જાહે.
જો નવ ચમ ચમચી લઈ આવી અસલની, ઓલી પાવ ભાજીની ચમચી.
પ્રિયલ તો ઉઠી ગઈ, ઉઠી ગઈ તું? હે શિવું ક્યાં? ક્યાં ક્યાં?
અરે
I
તું શું કરે?
સુઈ ગઈ? ક્યાં સુઈ ગઈ? નહીં સુઈ ગઈ. પ્રિયલ અહીં સુતી હતી, શિવ અહીં સુઈ ગઈ બાજુમાં. નહીં સુઈ ગઈ એકલે એકલે.
લે એને એ એમ કહેતી હતી કે મારે પ્રિયલ પાસે હું
હમ લે લે, એનું શું?
પ્રિયલ ઉઠી ગઈ, શિવ હુતી.
લે ઓઢાડે જો, ટાઈટ લાગે ને, ટાઈટ લાગે, ટાઈટ લાગે તે ઓઢાડી દીધું.
એ શું કર્યું?
ઓ આ ઓઢાડવાનું હોય, ટાઈટ લાગે ને. ઈ તારું શર્ટ છે, આ ઓઢાડવાનું હોય. હા ઈ હોય,
હવે ઓઢાડાય નહીં, હવે તારે એને રમાડવી ને પછી રમવાનું તમારે બેયને.
ઓઢાડ દે હાલે.
ઓહો,
ગુડ નાઇટ. હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો, હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો ને.
હવે એને ઉઠાડ, હવે એને ઉઠાડ કે શિવું એમ કે.
ક્યાં રમવું? અહીંયા રમવાનું હોય, કાયમ કાયમ દરિયે જવાનું હોય, ન હોય ને. તને બોલાવા
પ્રિયલ, તે કેને કેક ખવડાવી હતી? રુદ્રને. જો શિવ કેવી હોતી, એમ કે ઉઠ હવે.
Two,
ઉઠી ઉઠી,
હાથેથી હાથેથી એમ ધીરે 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 ધીરે. એ ઉઠી ઉઠી
એ ઉઠી હો,
ઉઠી
ઉઠી ઉઠી ઉઠી ઉઠો.
ઉઠી. જો એ તો સાડી પહેરીને હુઈ ગઈ હતી, એ તો સાડી પહેરીને હુઈ ગઈ હતી શિવ.
શિવ
પીયુ આવી.
કેતા તું ક્યાં હોઈ ગઈ હતી? એ પ્રિયલની બાજુમાં હોઈ ગઈ હતી. ઓય બાપા, એને એને એની મમ્મી પાસે નીંદર ન આવી.
શિવ, તને પ્રિયલ ઉઠાડવા આવી. તે નીંદર કરી લીધી? અસલ અસલ નીંદર કરી લીધી? હમ કે હજી આવે? હજી આવે. હમ મમ્મી પાસે ન આવી નીંદર, અહીં પ્રિયલ પાસે જ આવી નહીં. ઓય હા, હમણાં આપે કરી દેજો. મેં બે આપે, મમ્મી આપે.
કેવા કલરનું આવા પહેર્યો? ગુલાબી. ઊભી રે, ગુલાબી આમાં ગોતી દઉં ને.
જોઈ બેસી ગઈ અહીંયા.
હાલો હાલો હાલો, શિવુને ચોંટાડી દેજો. ચા
હમ કરી દે. હમ હમ થઈ ગયો. હવે આમ કરી દે. પિયુ આવી ગઈ તું?
હાથ પકડીને સીધ જાઉં.
હા પિયુ તો આવી ગઈ.
આજે કઈ બર્થડે નથી થોડા જા, હું કાલે હાથ પકડીને અમે હાલતા હતા નહીં. આજે કઈ બર્થડે હોય હવે ન હોય ને, પૂરો થઈ ગયો માંડવો ને બધું ખુરશી ને બધું લઈ ગયા કે તો. ઓહો ઓહો ઓહો,
ક્યાં યશવી? ક્યાં
C U T
ચોરા યશવી?
ક્યાં યશવી છે જ નહીં.
અહીંયા તને દેખાય યશવી?
યશવી વહી ગઈ એને ઘરે, અહીંયા નથી હવે ભણવા જવાનું હોય ને.
હમ
I photo
હા તો છે ને બધા જોઈએ બે દડે રમે. પ્રિયલે ઘડીક વાર આવી હતી પછી આમ એવું તો અહીંયા જ હતી.
શિવ અહીંયા આવી હતી રમવા, પછી પ્રિયલને દેખી ગઈ તે આવી ગઈ પાછી. નહીં
હા છોકરા, હા પ્રિયલની ચોટી આજે જો કેમ વાયરી દાદી વે જો બતાવ તો પાછળ
Huh?
કેટલી છે દેખાડ તો પિયુ તારી ચોટી.
ફરતો, પાછળ ફરતો આજે અલગ ચોટી વાયરી છે, એક આ વેરી ને એક ઓલી વેરી.
બે વાર દીધી, એક આગળ એક એક પાછળ ને એક ઉપર.
એ હવે છે ને સવારે તેલ નાખી દે, હું અસલ કરી લે. હું કા છૂટી નહીં બાકી ચટકી હરખી અસલ વાર દીધી ને. આમ જો કોની વાર દીધી?
દાદીઓને
દાદી.
પાતે બેને ખોજ
બે ને ઘરે જાવું, કેના ઘરે જાવું?
પાતે બેને ખોજ
ભારતીબેન ના ઘરે જાવ. ત્યાં ભારતીબેન નથી.
ના
હા તો આપણે જોતા આવ્યા છે કે નહીં. આપણે પેલા વિડીયો તો એન કરી દઈએ.
છે
પ્રિયલ એટલે પ્રિયલ છે ને ઉઠાડતી હતી નહીં, હુઈ ગઈ હતી ઉઠાડતી હતી ને નહીં, કેમ ઉઠાડતી હતી?
સીધ જાવ તારે પિયુ.
એને નથી દેતી.
પિયુ જો જો હમણાં પિયુ પિયુ સીધ જાવ તારે દરિયે.
આમ જો સી ઊભી થઈ જા, બેસી નથી ગઈ.
આ શિવ તો એમ કહે કે ભારતીબેનના ઘેર જાવ.
ઊભી થઈ જા, ઊભી થઈ જા.
આ શિવ પ્રિયલ એમ કહે કે ભારતીબેનના ઘરે જાવ. તારે જાવું? હા તો જાઓ, આટો મારીને આવતા રહેજો, બરોબર? હા તો હાલો પેલા હર હર મહાદેવ કરી દો.
તો આ જો આજનો વિડીયો આપણે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કરી દેજો.
મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
Bye bye.
ઠેકડા મારીને હર હર.
જાઓ હવે, હવે આયલા જાઓ, જાઓ ભારતીબેનના ઘરે. હા હાથ પકડીને, હાથ પકડીને.
એકલી એકલી જાઓ કે એકલી જાઓ કે મારે આવું જો, મારે આવું જો, એકલી નહીં જાવ.
Piyu bye bye,
Bye.
Bye bye.